મુખ્યમંત્રી ભૂવેન્દ્રભાઈ પટેલના હસ્તે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે જેને લઈને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે લોકોના જે નાના નાના પ્રશ્નો હોય અને એ પ્રશ્ન ખરેખર ક્યારેય ખૂબ મોટી હેડલાઇન્સ ના બનતી હોય પરંતુ મોટા ભાગના લોકોના જે પ્રશ્નો જે છેલ્લા બે વર્ષમાં અમે અનુભવ્યા છે એ પ્રશ્ન સૌથી મોટો અગર કોઈનો હોય તો એ પોતા જોડે બનેલી ઘટના અને ઘટના પછી જો એને પોલીસમાં ફરિયાદ કરી હોય તો એ ફરિયાદના સ્ટેટસની એ સૌથી વધુ લોકો જો કોઈ ધક્કા ખાતા હોય તો એ એ જાણકારી માટે ધક્કા ખાતા હોય છે આજના સમયની ક્રાઇમની આખી પેટર્ન બદલાઈ ગઈ અને આવનારા દિવસોમાં આ વધશે અને એ ચેલેન્જ છે ફરિયાદ કર્યા પછી પોતાના રકમ જે પાછી મેળવવાની હોય તેના માટે સામાન્ય નાગરિકે ક્યાં જવું કઈ રીતે રકમ મેળવવી એની સૌથી વધારે જો લોકોને તકલીફ પડતી હોય તો આ દિશાની અંદર તકલીફ પડતી થાય તો આવા અલગ અલગ વિષયોમાં રાજ્ય પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવતી હતી અને એ કામગીરીમાં સારી કામગીરી જે કોઈ યુનિટે કરી હોય એ કામગીરીને આખા રાજ્યમાં આપણે કઈ રીતે એપ્લાય કરી શકીએ તે દિશામાં રાજ્યના ગૃહ વિભાગ દ્વારા આ કામગીરી ખૂબ સારી રીતે કરવામાં આવી છે હું આ વિષય પર જવું તે પહેલા એસીએસ હોમ શ્રી મનોજ અને ડીજીપી શ્રી વિકાસ સહાયજી બેઉને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ ઓછા સમયમાં પોતે ગંભીરતાપૂર્વક આ વિષયમાં ધ્યાન રાખીને લોકોના મોટા ભાગના પ્રશ્ન કઈ રીતે ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે દિશામાં આ સામાન્ય જે તમને દેખાય છે પોર્ટલ એ આવનારા દિવસોમાં લાખો લોકોના લાખો કલાક આપણે સેવ કરવામાં ખૂબ મોટી આપણે સફળતા પ્રાપ્ત થવાની છે અનફ્રીઝ પોર્ટલ તેરા તુચકો સાયબર રિફંડ પોર્ટલ અને આઈ પ્રગતિ પોર્ટલ આ ત્રણે ત્રણ પોર્ટલ જે જે છે એ તમે વાત રહી સામાન્ય રીતે એવું લાગશે કે કે ચલો ભાઈ એક ફરિયાદી છે ફરિયાદીને એની ફરિયાદ કરશે અને ફરિયાદ પછી એને એની માહિતી મળશે પણ તમે વિચારો કે એક સામાન્ય નાગરિક જે એનો મોબાઈલ ચોરી થઈ ગયો છે એની જોડે કોઈ ઘટના બની છે નાની દીકરી કે કોઈ મહિલા એની જોડે કોઈ છેડછાડી થઈ છે એ વ્યક્તિ હંમેશા મનની અંદર એક કલ્પના રાખશે કે કે મેં જે ફરિયાદ કરી છે અને જે આરોપી છે એને ક્યારે સજા થાય અને પોલીસ એની ઉપર શું કામગીરી કરે છે એ વ્યક્તિ એ સામાન્ય બેન જો એના ચૂંટાયેલા પ્રતિનિધિ પોલીસ પીઆઈ પાસે કે પછી ઉચ્ચ ઉપચલા અધિકારી પાસે અવરનવર જવું અને એની માહિતી પ્રાપ્ત કરવી પરંતુ સામાન્ય રીતે કોઈ જો ચૂંટાયેલા પ્રતિનિધિ કે અધિકારીને મળે તો એને માહિતી મૂળે ના હોય અને મૂળે ના હોવાના કારણે ક્યાંક ને ક્યાંક એ જે એપ્લિકન્ટ છે એના મગજમાં એક જ વસ્તુ આવે કે મારા જે ફરિયાદ છે એનામાં કોઈ કામગીરી થાય છે કે નથી થતી હું આપને એક કિસ્સો આપ સૌને હું શેર કરવા માંગુ છું હું હમણાં જ થોડા દિવસ પહેલા જ આ જ્યારે ટ્રાયલ બેઝિસ પર કામગીરી ચાલુ કરવામાં આવી એક એક્સિડન્ટના કેસની હું વાત કરવા માંગુ છું એ એક્સિડન્ટના કેસમાં અરજદાર મારી પાસે આવ્યા અરજદારે મને કહ્યું કે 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 આ એક્સિડન્ટની અંદર અમારા જે પરિચિત છે એની જોડે આવું થયું અને હજી સુધી આ એક્સિડન્ટ કરનાર વ્યક્તિ પકડાતો નથી નસીબે એ જ પોલીસ સ્ટેશનની ટ્રાયલમાં આ એપ્લિકેન્ટ જે આવેલા હતા એમને મને મેસેજ બતાવ્યો કે એફઆઈઆર દાખલ થઈ ગઈ છે પરંતુ આરોપી પકડાયો છે કે નહીં મને માહિતી નથી મળતી બે કલાક પછી મારી પાસે પાછા આવ્યા કે સાહેબ મારા મોબાઈલ પર મેસેજ આવ્યો છે કે આરોપી પકડાયેલો છે તમે વિચારો કે વ્યક્તિ કેટલા દૂરથી મારી પાસે આવ્યા હતા અને આ જે વ્યવસ્થાઓ છે એ આવનારા દિવસોમાં ગુજરાતના બધા જ પોલીસ સ્ટેશન સુધી જેવી પહોંચશે તો હજારો લોકોએ ગાંધીનગર કે ચૂંટાયેલા પ્રતિનિધિ કે મુખ્યમંત્રી શ્રી કોઈની પાસે ધક્કા બી નહીં ખાવા પડશે અને બચશે પોલીસનો સમય બચશે અને કામગીરી વધુ પારદર્શક બનશે એની સાથે સાથે હું ગૃહ વિભાગને એટલે અભિનંદન આપવા માંગુ છું કે ગુજરાત એ પહેલું રાજ્ય છે ગુજરાત એ દેશમાં પહેલું રાજ્ય છે કે જેને સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રયાસો થકી બીજા રાજ્યોને નવી દિશા આપી છે તમે કલ્પના કરો કે જેના એકાઉન્ટમાં પાંચસો કરોડ રૂપિયા જમા છે અને કોઈ બીજા રાજ્યના કોઈ વ્યક્તિ જોડે ચીટિંગ થઈ હોય અને દસ હજાર રૂપિયાની ફરિયાદના કારણે એના પાંચસો કરોડ નું એકાઉન્ટ બંધ થઈ જાય તમે કલ્પના કરો કે એક સામાન્ય નાગરિક જે રાત દિવસ મહેનત કરીને જે રૂપિયા ભેગા કરે છે એવા દોઢ બે લાખ રૂપિયાના એકાઉન્ટમાં હોય અને કોઈના ખોટા કોઈ બીજા રાજ્યના કારણે એનું એકાઉન્ટ સીઝ થઈ જાય અને આખું એકાઉન્ટ એને અનફ્રિઝ કરાવવા માટે દરરોજ જે ધક્કા ખાવા પડે એ ધક્કા ના ખાવા પડે તે માટે ગુજરાત આ દેશમાં પહેલું રાજ્ય છે જે રાજ્યમાં સવા બે લાખ આવા એકાઉન્ટો અનફ્રીઝ કરી લીધા અને આ સવા બે લાખ લોકોને નાની મોટી જે બચતની રકમ હતી એ એને વાપરવાની છૂટ બી મળી અને ઘણા વેપારીઓ એવા હતા કે જે વેપારો એના કારણે બ્લોક થતા હતા એને બી એ એકાઉન્ટો ખોલવામાં મદદ મળી એની સાથે સાથે એટલા એકાઉન્ટો ખોલવા એટલું જ નહીં એક નવી પોલિસી બનાવવામાં આવી કે પાંચ લાખ રૂપિયાથી વધારેની જો કમ્પ્લેન હોય અને રિપીટેડ ચાર થી વધારે કમ્પ્લેન હોય બરાબર ને તો એવા લોકોના જ એકાઉન્ટ આખા સીઝ કરવા બાકીના એકાઉન્ટોમાં જેટલા રૂપિયાની ફરિયાદ છે એટલા જ રૂપિયા બ્લોક કરવા એના સિવાયના કોઈ બી રકમ બ્લોક નહીં કરવી એટલે કે એક તો નિર્ણય લોકોને રાહત આપવાનો અને બીજો નિર્ણય ઇન્સ્ટિટ્યુશનલ નિર્ણય જે ભવિષ્યની અંદર આવી ઘટના થતી આપણે કઈ રીતે રોકી શકીએ તે દિશામાં આપણે લોકો આગળ વધ્યા અર્પણ અર્પણ એ એ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં આ રાજ્યમાં સામાન્ય પોલીસ સ્ટેશનમાં સૌથી વધારે લોકપ્રિય કાર્યક્રમ છે કોઈ ધક્કો ના ખાવો પડે પોતાની ચોરી થયેલી હોય સામાન પાછો આવે અને તમે જોયું હશે કે નેવું ટકાથી વધારે મંદિરોમાં ચોરી થયેલી મૂર્તિ અને સામગ્રી એ પાછી અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે એક ખૂબ મોટો વિષય છે એની સાથે સાથે જોડે સાયબર ક્રાઇમ રિફંડ પોર્ટલ સામાન્ય નાગરિકોને ક્યારે બી આ ઘટના એક મારે તમારી જોડે શેર કરવી છે મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચવી જોઈએ આપણે હંમેશા એવું માનીએ છીએ કે જે લોકો ભણેલા હોય છે ને એને બધી જ ખબર હોય એ ક્યારેય કોઈ ભોગ નથી પણ આપણે તો એક કહેવત છે કે લોભિયાનો માલ ધોતારો ખાય એટલે ને આવા લોકો જે જે વધારે વધારે છે પોતાની જાતને બહુ એક્સપોઝર હોય ઓવર સ્માર્ટ સમજતા હોય એવા લોકો આની અંદર વધારે શિકાર બને છે ગામડાના લોકો જો તમે સામાન્ય રીતે અમે એક સર્વે કરાવેલું તો આઈડિયા આવ્યું કે ગામડાના લોકો આની અંદર સૌથી ઓછા શિકાર બને છે એટલે આવા લોકો જે શિકાર બને છે એના પછી બી આપણે ગુજરાતના દરેક જગ્યા પર સાયબર ક્રાઇમ ફ્રોડ થતાની સાથે કયા નંબર પર કોલ કરવો તાત્કાલિક માહિતી આપવી જેના કારણે આવા લોકોને આપણે બચાવી શકીએ એની જે રકમ ગયેલી હોય એ બચાવી શકીએ પરંતુ ઘણા લોકો હજી બી ખૂબ સમય લઈ લે છે પરંતુ જો સમયસર જો ફોન કરે તો એવા લોકોની રકમ પાછી અપાવવામાં ગુજરાત પોલીસને દેશમાં સૌથી વધારે સફળતા પ્રાપ્ત થઈ છે અને રાજ્યના બધા જ સાયબર ક્રાઇમ યુનિટોને હું એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ રકમ પરત મિલાવવા માટે કોઈ બી ધક્કા ના ખાવા પડે જેની સીઝ થયેલી હોય જેના રકમો બ્લોક થયા હોય એને પાછી રકમ અપાવવા માટે ધક્કા ના ખાવા પડે તે માટે આ ઓનલાઈન ફોર્મેટ આવનારા દિવસોમાં ખૂબ જ કામગીરી એના એના થકી લોકોને ખૂબ મદદગાર થવાની છે આ બધી જ જે

ગુજરાત સરકારે ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીનો આભાર માનવા માંગુ છું ખૂબ મોટા મનથી અને આવનારા સમયની વિચારીને આજના આપણે અનેક અનેક વાંચ્યું હશે રાજ્યો આજકાલ એન્ટી વાત કરે છે ગુજરાત પોલીસ એ પ્રોએક્ટિવ પોલીસ છે અને આપણી પોલીસિંગ બી પ્રોએક્ટિવ છે તે કારણે આપણે એક વર્ષ પહેલા ડ્રોન પ્રોક્યોર કરેલા હતા અને આજ એન્ટી ડ્રોન ભલે આપણી ડિફેન્સ સિસ્ટમ એટલી સ્ટ્રોંગ છે કે આપણે આપણા એન્ટી ડ્રોન કોઈ કામ ના આવ્યા પરંતુ આપણી પાસે વ્યવસ્થાઓ આપણી પાસે લિમિટેડ હતી મહાનગરોમાં હતી એ તાત્કાલિક બોર્ડર ડિસ્ટ્રિક્ટ હતા એની અંદર આપણે આપણા એન્ટીડ્રોનનો બી ઉપયોગ થઈ શકે તે માટે મોકલેલા હતા આપણી ડિફેન્સ સિસ્ટમને આપણે સલામી આપવી પડે કે કોઈ બી એન્ટી ડ્રોન રાજ્ય સરકારના આપણે ઉપયોગ ના કરવા પડ્યા પરંતુ એ વ્યવસ્થા જરૂર પડે તો આપણી પાસે સ્ટેટ પોલીસિંગ તરીકે આપણે જે વસાવેલા હતા એ જરૂરથી બોર્ડર ડિસ્ટ્રિક્ટને મોકલવામાં આવ્યા અને જરૂર પડે તો આપણી રેન્જ પ્રમાણે આપણી પાસે ડિફેન્સ જેટલા મોટા એન્ટી ડ્રોન ન હોય પરંતુ રાજ્ય સરકારને જે ઉપયોગમાં આવી શકે તેવા એન્ટી ડ્રોન સમયસર લેવામાં આવ્યા હતા તો આ વખતે ક્યાંક ને ક્યાંક બોર્ડર ડિસ્ટ્રિક્ટને આપવામાં આપણે એ ઉપયોગી થઈ શક્યા હતા આવનારા દિવસોમાં આપણે પ્રોએક્ટિવલી પોલીસિંગના ભાગરૂપે લોકોને જે સૌથી વધારે ફરિયાદો આવે છે જેના માટે લોકોએ વધુમાં વધુ દોડવું પડે છે સીએમ સાહેબની સૂચનાથી વધુમાં વધુ ઓનલાઈન ફોર્મેટ પર આ બધી પ્રોસેસોને લઈ જવા માટે પ્રયાસ કરી રહ્યા છે આવનારા દિવસોમાં મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં બધા જ સીસીટીવી કેમેરાઓ સીસીટીવી કેમેરાઓ લાગી જાય પરંતુ સીસીટીવી કેમેરાઓના જે યુનિટ છે એ બધા જ ડિપાર્ટમેન્ટ કે અલગ અલગ વ્યવસ્થાઓના હિસાબે ગોઠવેલા હોય એ બધી જ વ્યવસ્થાઓ બધા જ ડિપાર્ટમેન્ટ એકબીજાના સીસીટીવી કઈ રીતે વાપરી શકે એસીએસ હોમના માર્ગદર્શનમાં એમના અધ્યક્ષતાને કમિટી બનાવીને હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ બધા જ કેમેરાઓને એક જ સિસ્ટમ પર ઇન્ટિગ્રેટ કરવાની વ્યવસ્થાઓ ચાલી રહી છે જે આવનારા દિવસોમાં કોઈ બી ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે ખૂબ સહેલાઈથી આપણા પોલીસના જવાનોના સમય ઓછો બગડી શકે અને નાની મોટી ઘટનાઓ વ્યવસ્થાઓ અને બધા જ ડિપાર્ટમેન્ટો માટે ઉપયોગી થઈ શકે તે દિશામાં હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી આગળ વધારવામાં આવે છે આવનારા દિવસોમાં આ ત્રણે ત્રણ પોર્ટલો થકી વધુમાં વધુ લોકોને કઈ રીતે લાભ મળી શકે તે દિશામાં કામગીરી કરવા માટે ગુજરાતનો ગૃહ વિભાગ અને પોલીસ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે અને મને વિશ્વાસ છે કે આ પોર્ટલ પર અમે માત્ર બનાવવા પૂરતું નહીં લોન્ચિંગ કરવા પૂરતું નહીં પરંતુ એનું દર અઠવાડિયે દર પંદર દિવસે અલગ અલગ લેવલે રિવ્યુ કરીને આ કામગીરીને આગળ વધારવામાં આવશે આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર